ધ્રાંગધ્રા નગરપાલિકાની પેટા ચૂંટણી માટે ભાજપ કાર્યાલયનું ઉદ્ઘાટન. આ વોર્ડ વિસ્તારના રહીશો ભાજપના આગેવાનો દ્વારા ખેસ ધારણ કરીને ભાજપમાં જોડાયા. રાજ્યમાં આગામી સોળ ફેબ્રુઆરીના રોજ નગરપાલિકાની પેટા ચૂંટણી યોજાવાની છે, ત્યારે ધ્રાંગધ્રા નગરપાલિકામાં વોર્ડ નંબર એકના સુધરાઈ સભ્ય જીલભાઈ મેવાડાનું અવસાન થતાં આ સીટ ઉપર પેટા ચૂંટણી યોજાનાર છે. ધ્રાંગધ્રા નગરપાલિકા વોર્ડ નંબર એકના ભાજપના ઉમેદવાર અમરાભાઈ ખોડાભાઈ હાડગડાના પ્રચાર અર્થે આ વિસ્તારના ધારાસભ્ય પ્રકાશ વરમોરા તથા પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજાના વરદ હસ્તે પેટા ચૂંટણીના કાર્યાલયનું ઉદ્ઘાટન કરીને ખુલ્લું મૂકવામાં આવ્યું. ઉદ્ઘાટન પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ તેમજ સુધરાઈ સભ્યો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા. પૂર્વ કેબિનેટ મંત્રી જાડેજાએ પોતાના પ્રવચનમાં જણાવ્યું કે કોઈ પણ ચૂંટણીને હળવાશથી ન લેવી જોઈએ. મતદારો સુધી પહોંચીને વિજયી બનાવવા માટે અપીલ કરીને ભાજપને વિજયી બનાવવાની સાથે બુથ લેવલ સુધી કામે લાગી જવા માટે સૂચન પણ કર્યું હતું. સાથે સાથે જીત ભાજપના ઉમેદવારની જ થશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો. કોંગ્રેસમાંથી અલ્પેશ જાકાશણિયાએ ઉમેદવારી નોંધેવલ છે. ઉલ્લેખનીય છે કે હાલ ધ્રાંગધ્રા નગરપાલિકાની છત્રીસ બેઠકમાંથી પાંત્રીસ બેઠક પર ભાજપના ઉમેદવાર જીતેલ છે. કાર્યાલય ઉદ્ઘાટન પ્રસંગે ભાજપના આગેવાનોએ દિલ્હીમાં ભાજપનું શાસન આવ્યું તે વાતનો ઉલ્લેખ પણ કર્યો હતો. જિલ્લાના અને સંગઠનના હોદ્દેદારો, નગરપાલિકાના પ્રમુખ સહિત સુધરાઈ સભ્યો, વિવિધ મોરચાના હોદ્દેદારો, કાર્યકર્તાઓ તેમજ શહેરીજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. અહેવાલ ધર્મેશ રબારી, Lokarpan.